જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌ સેવક શ્રી સંજુબા અને તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલા. આપણા મિત્રો અહીંયા અન્ય જીવોની સેવા કરીએ છીએ. તો મિત્રો, આપણા કયા ગામથી આવે છે ભાઈશ્રી ને નીલગાયનું બચ્ચું લઈને આવે છે અને શું થયું છે તે જણાવશે. તો આપણું નામ સાથે પરિચય આપશે. તો કયા ગામથી આવે મોટા ભાઈ?
સમૂહ.
બરોબર. ને શું થયું આના?
મને કૂતરાને હડફાય.
બરોબર. તો બરોબર, ને તમારું નામ?
નામ કાળુબા જાદવ.
તો તમે જોઈ શકો છો મિત્રો કે નીલગાયનું બચ્ચું સમોથી અહીંયા 15-20 કિલોમીટર થાય છે, તો અહીંયા સુધી જીવ બચાવવા માટે બહુ મહેનત કરી છે. પણ મિત્રો, આવતા આવતા તેની આંખોમાંથી જીવ મરી ગયો છે મિત્રો. પણ જે થાય મિત્રો, આપણે તેને આપણા સુરક્ષિત જગ્યાએ બેસાડીએ છીએ. પણ મિત્રો, તમે જોઈ શકો છો કે લગભગ તો દેવ પામી ગયું છે. તો મિત્રો, આ ભાઈશ્રીનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો બહુ બધી મહેનત કરી છે અહીંયા સુધી જીવ બચાવવા માટે, પણ મિત્રો જીવ્યું નથી. અહીંયાથી જ મિત્રો હજી તો આપણા અંદર જે શેડમાં લઈ પણ નહીં ગયા અને મિત્રો દેવ થઈ ગયું છે. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર ભાઈશ્રીનો કે અહીંયા સુધી જીવ બચાવવા માટે ખૂબ મહેનત કરી છે, પણ જીવ બચાવી શક્યા આપણે નથી. તો મિત્રો, આ રીતને જે ભાઈશ્રી સેવા કરે છે તો મિત્રો તેમને પણ સપોર્ટ કરો અને આપણે જીવદયામાં આપણે અન્ય જીવોની સેવા કરે છો તો મિત્રો અમને પણ સાથ સહયોગ આપતા રહો. તો મિત્રો, આપણે બધા જીવોની સેવા કરતા રહીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ભાઈશ્રીએ પણ ઘણો મહેનત કરી છે જીવ બચાવવા માટે. આપણે અહીંયા હજી ઉતાર્યું છે, પણ મિત્રો તમે જોઈ શકો છો કે દેવ પામી છે. તો મિત્રો, ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને મિત્રો અમને પણ સાથ સહયોગ કરતા રહેજો. તો મિત્રો, અમે પણ હજી ઘણું બધું આપણે ગૌશાળાનું નિર્માણ કરવાનું છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની.
ના, આમાં હારી પેલું કહેવાય. સમાધિમાં.
તો જય ગૌ માતા મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે જે સમોથી ભાઈ શ્રી આવ્યા હતા, બરોબર, નીલગાયનું બચ્ચું લઈને, તો મિત્રો તે દેવ પામ્યું હતું રસ્તામાં જ મિત્રો. તો મિત્રો, આપણે તેને દફન વિધિ કરીએ છીએ, તમે જોઈ રહ્યા છો. તો તેને આપણે સારી રીતે સમાધિ આપી, મીઠું નાખી નાખી દો રમેશભાઈ. તો આપણે સમાધિ આપીને તેને આત્માને શાંતિ મળે અને ભગવાન દ્વારકાધીશ સારી જગ્યાએ અવતાર આપે એવી આપણા ગૌ ભક્તોની પ્રાર્થના છે. તો મિત્રો, આવા નવા અમારા વિડીયો સેવાના આવતા રહેશે અને મિત્રો તમે અમને બહુ સપોર્ટ કરજો, તો મિત્રો આપણા ગૌશાળાનું આગળ નિર્માણ થાય. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જે ભાઈશ્રી લઈને આવે છે અત્યાર સુધી આપણી સાથે જ છે, સમાધિ અપાઈને જ કે અમે ઘેર જઈએ. તો મિત્રો, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે બનાસ નદીમાં આવી અને જે ખાડો ગોદી અને મિત્રો તેમને સમાધિ આપણે આપીએ છીએ, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે મળીએ બીજા વિડીયોમાં. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
ચાલશે.